Om Shanti. 20/11/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, મનમના ભવના વશીકરણ મંત્રથી જ તમે માયા પર જીત મેળવી શકો છો. આ જ મંત્ર બધાને યાદ અપાવો. પ્રશ્ન છે, આ બેહદના ડ્રામામાં સૌથી જબરદસ્ત લેબર્સ એટલે કે નોકર કોણ કોણ છે અને કેવી રીતે? ઉત્તર છે, આ જૂની દુનિયાની સફાઈ કરવાવાળા સૌથી જબરદસ્ત લેબર્સ છે નેચરલ કેલેમિટીઝ, કુદરતી આપદાઓ. ધરતી હલે છે, પૂર આવે છે, સફાઈ થઈ જાય છે. આના માટે ભગવાન કોઈને ડાયરેક્શન નથી આપતા. બાપ કેવી રીતે બાળકોને ડિસ્ટ્રોય કરશે, ખતમ કરશે? આ તો ડ્રામામાં પાર્ટ છે. રાવણનું રાજ્ય છે ને, આને ગોડલી કેલેમિટીઝ નહીં કહેવાશે. ઓમ શાંતિ. બાપ જ બાળકોને સમજાવે છે, બાળકો મન મના ભવ. એવું નથી કે બાળકો બેસી બાપને સમજાવી શકે. બાળકો નહીં કહેશે શિવ બાબા મન મના ભવ, ના. આમ તો ભલે બાળકો પરસ્પર બેસી ચીટચેટ કરે છે, વાતચીત કરે છે, સલાહ નીકળે છે, પરંતુ જે મૂળ મહામંત્ર છે એ તો બાપ જ આપે છે. ગુરુ લોકો મંત્ર આપે છે. આ રિવાજ ક્યાંથી નીકળ્યો? આ બાપ જે નવી સૃષ્ટિ રચવા વાળા છે એ જ પહેલા પહેલા મંત્ર આપે છે, મન મના ભવ. આનું નામ જ છે વશીકરણ મંત્ર, અર્થાત માયા પર જીત પામવાનો મંત્ર. આ કોઈ અંદરમાં જપવાનું નથી, આ તો સમજાવવાનું છે. સમજવાનું પણ હોય છે. બાપ અર્થ સહિત સમજાવે છે. ભલે ગીતામાં છે, પરંતુ અર્થ કોઈ નથી સમજતા. આ ગીતાનો એપિસોડ એટલે કે અધ્યાય પણ છે, પરંતુ ફક્ત નામ બદલી કરી દીધું છે. કેટલી મોટા મોટા પુસ્તક વગેરે ભક્તિ માર્ગમાં બને છે. હકીકતમાં આ તો ઓરલી એટલે કે મોઢે બાપ બેસી બાળકોને સમજાવે છે. બાપના આત્મામાં જ્ઞાન છે, બાળકોના પણ આત્મા જ ધ્યાન, બાબા કહે છે, બાળકોના પણ આત્મા જ જ્ઞાન ધારણ કરે છે. બાકી ફક્ત સહજ કરીને સમજાવવા માટે આ ચિત્ર વગેરે બનાવવામાં આવે છે. આ બાળકોની તો બુદ્ધિમાં આ પૂરું નોલેજ છે. તમે જાણો છો બરાબર આદિ સનાતન દેવી દેવતા ધર્મ હતો, બીજો કોઈ ખંડ ન હતો. પછી ફરીથી આ ખંડ ઉમેરાય છે, તો તે પણ ચિત્ર એક ખૂણામાં રાખી દેવો જોઈએ. જ્યાં તમે દેખાડો છો ભારતમાં એમનું રાજ્ય હતું તો બીજા કોઈ ધર્મ ન હતા. હમણાં તો કેટલા અસંખ્ય ધર્મ છે, પછી આ બધા નહીં રહેશે. આ છે બાબાનો પ્લાન. તો બિચારાઓને કેટલી ચિંતા લાગેલી છે. આપ બાળકો સમજો છો, આ તો બિલકુલ ઠીક છે. લખેલું પણ છે, બાપ આવી બ્રહ્મા દ્વારા સ્થાપના કરે છે. કોની? નવી દુનિયાની. જમુનાનો કિનારો આ છે કેપિટલ, રાજધાની દિલ્હી. ત્યાં એક જ ધર્મ હોય છે. ઝાડ બિલકુલ નાનું છે. આ ઝાડનું જ્ઞાન પણ બાપ જ આપે છે. ચક્રનું જ્ઞાન આપે છે. સતયુગમાં એક જ ભાષા હોય છે, બીજી કોઈ ભાષા નહીં હશે. તમે સિદ્ધ કરી શકો છો, એક જ ભારત હતું, એક જ રાજ્ય હતું, એક જ ભાષા હતી. પેરેડાઇઝ એટલે કે વૈકુંઠમાં સુખ શાંતિ હતી, દુઃખનું નામ નિશાન નહોતું. હેલ્થ, વેલ્થ, હેપીનેસ બધું હતું. ભારત નવું હતું તો આયુ પણ બહુ જ મોટી હતી, કારણ કે પવિત્રતા હતી. પવિત્રતામાં મનુષ્ય તંદુરસ્ત રહે છે. અપવિત્રતામાં જુઓ મનુષ્યની શું હાલત થઈ જાય છે. બેઠા બેઠા અકાળે મૃત્યુ થઈ જાય છે. જવાન પણ મરી જાય છે. દુઃખ કેટલું થાય છે. ત્યાં અકાળે મૃત્યુ થતું નથી, પૂરું આયુષ્ય હોય છે. પેઢી સુધી અર્થાત વૃદ્ધ સુધી કોઈ મરતું નથી. કોઈને પણ સમજાવો તો આ બુદ્ધિમાં બેસાડવાનું છે. બેહદના બાપને યાદ કરો, તે જ પતિત પાવન છે, તે જ સદગતિ દાતા છે. તમારી પાસે એ નકશો પણ હોવો જોઈએ તો સિદ્ધ કરી સમજાવી શકશો.
આજનો નકશો આ છે, કાલનો નકશો આ છે. કોઈ તો સારી રીતે સાંભળે પણ છે. આ પૂરું સમજાવવાનું હોય છે. આ ભારત અવિનાશી ખંડ છે. જ્યારે આ દેવી દેવતા ધર્મ હતો તો બીજા કોઈ ધર્મ હતા નહીં. હમણાં તે આદિ સનાતન દેવી દેવતા ધર્મ છે નહીં. આ લક્ષ્મી નારાયણ ક્યાં ગયા કોઈ બતાવી નહીં શકશે. કોઈમાં તાકાત નથી બતાવવાની. આપ બાળકો સારી રીતે રહસ્યયુક્ત સમજાવી શકો છો. આમાં મૂંઝવાની દરકાર નથી. તમે બધું જ જાણો છો અને પછી રિપીટ પણ કરી શકો છો. તમે કોઈથી પણ પૂછી શકો છો, આ ક્યાં ગયા? તમારો પ્રશ્ન સાંભળી ચકિત થઈ જશે. તમે તો નિશ્ચયથી બતાવો છો કેવી રીતે આ પણ 84 જન્મ લે છે. બુદ્ધિમાં તો છે ને? તમે ઝટ કહેશો, સતયુગ નવી દુનિયામાં આપણું રાજ્ય હતું. એક જ આદિ સનાતન દેવી દેવતા ધર્મ હતો, બીજો કોઈ ધર્મ નહોતો. એવરીથિંગ ન્યૂ, બધું જ નવું. દરેક ચીજ સતો પ્રધાન હોય છે. સોનું પણ કેટલું અથાહ હોય છે, કેટલું સહજ નીકળતું હશે, જે પછી ઈંટો, મકાન વગેરે બનતા રહેશે. ત્યાં તો બધું જ સોનાનું હોય છે. ખાણો બધી નવી હશે ને? ઇમિટેશન એટલે કે નકલી તો નીકાળશે નહીં. જ્યારે રિયલ એટલે કે સાચું બહુ જ છે. અહીંયા રિયલ એટલે કે સાચાનું નામ નથી. ઇમિટેશન એટલે કે નકલીનું કેટલું જોર છે. એટલે કહેવાય છે જૂઠી માયા, જૂઠી કાયા, જૂઠા જગ સંસાર. સંપત્તિ પણ જૂઠી છે. હીરા મોતી એવા એવા પ્રકારના નીકળે છે જે ખબર પણ નહીં પડી શકતી કે સાચા છે કે ખોટા છે. શો એટલે કે દેખાવ એટલો હોય છે જે પારખી નથી શકતા, જૂઠું છે કે સાચું. ત્યાં તો આ જૂઠી ચીજો વગેરે હોતી નથી. વિનાશ થાય છે તો બધું ધરતીમાં ચાલ્યું જાય છે. આટલા મોટા મોટા પથ્થર, હીરા વગેરે મકાનોમાં લગાવતા હશે તે બધું ક્યાંથી આવ્યું હશે? કોણ કટ કરતું હશે, કાપતું હશે? ભારતમાં પણ એક્સપર્ટ બહુ જ છે, હોશિયાર થતા જશે. પછી ત્યાં આ હોશિયારી લઈને આવશે ને?
તાજ વગેરે ફક્ત હીરાના થોડી જ બનાવશે. તે તો બિલકુલ રિફાઇન સાચા હીરા હોય છે. આ વીજળી, ટેલિફોન, મોટર વગેરે પહેલા કંઈ નહોતું. બાબાના આ જીવનની અંદર શું શું નીકળ્યું છે? 100 વર્ષ થયા છે જે આ બધું નીકળ્યું છે. ત્યાં તો બહુ જ એક્સપર્ટ હોય છે. હજી સુધી શીખતા રહે છે, હોશિયાર થતા રહે છે. આ પણ બાળકોને સાક્ષાત્કાર કરાવાય છે. ત્યાં હેલિકોપ્ટર પણ ફૂલ પ્રૂફ હોય છે. બાળકો પણ બહુ જ સતો પ્રધાન સુરૂઢ બુદ્ધિવાળા હોય છે. આગળ થોડા ચાલો, તમને બધા જ સાક્ષાત્કાર થતા રહેશે. જેમ પોતાના દેશના નજીક આવે છે તો ઝાડ દેખાય છે ને, અંદરમાં ખુશી થતી રહે છે. હવે ઘર આવ્યું કે આવ્યું, હમણાં આવીને પહોંચ્યા છીએ. પાછળથી તમને પણ એવા સાક્ષાત્કાર થતા રહેશે. બાળકો સમજે છે મોસ્ટ બિલવડ, સૌથી પ્રિય બાબા છે. એ છે જ સુપ્રીમ એટલે કે સર્વોચ્ચ આત્મા. એમને બધા યાદ પણ કરે છે. ભક્તિ માર્ગમાં તમે પણ યાદ કરતા હતા ને પરમાત્માને, પરંતુ આ ખબર નહોતી કે એ નાના છે કે મોટા છે. ગાય પણ છે, ચમકે છે અજબ સિતારો ભ્રુકુટીની વચમાં, તો જરૂર બિંદી માફક હશે ને? એમને જ કહેવાય છે સુપ્રીમ આત્મા એટલે કે પરમાત્મા. એમનામાં ખૂબીઓ તો બધી જ છે. જ્ઞાનના સાગર છે. શું જ્ઞાન સંભળાવશે? એ તો જ્યારે સંભળાવે ત્યારે તો ખબર પડે ને. તમે પણ પહેલા જાણતા હતા શું? ફક્ત ભક્તિ જ જાણતા હતા. હવે તો સમજો છો વંડર છે. આત્માને પણ આ આંખોથી જોઈ નથી શકતા તો બાપને પણ ભૂલી જાય છે. ડ્રામામાં પાર્ટ જ એવો છે, જેમને વિશ્વના માલિક બનાવે છે એનું નામ નાખી દે છે અને બનાવવા વાળાનું નામ ગુમ કરી દે છે. શ્રી કૃષ્ણને ત્રિલોકીનાથ, વૈકુંઠનાથ કહી દીધું છે. અર્થ કંઈ પણ નથી સમજતા, ફક્ત મહિમા આપી દે છે. ભક્તિ માર્ગમાં અનેક વાતો બેસીને બનાવે છે.
કહે છે, ભગવાનમાં એટલી તાકાત છે, એ હજારો સૂર્યોથી તેજ છે, બધાને ભસ્મ કરી શકે છે. આવી આવી વાતો બનાવી દીધી છે. બાપ કહે છે, હું બાળકોને બાળીશ કેવી રીતે? આ તો હોઈ ન શકે. બાળકોને બાપ ડિસ્ટ્રોય કરશે શું? ના, આ તો ડ્રામામાં પાર્ટ છે. જૂની દુનિયા ખતમ થવાની છે. જૂની દુનિયાના વિનાશ માટે આ નેચરલ કેલેમિટીઝ, કુદરતી આપદાઓ, બધા લેબર્સ છે, નોકર છે. કેટલા જબરજસ્ત લેબર્સ છે. એવું નથી કે એમને બાપનું ડાયરેક્શન છે કે વિનાશ કરો. ના, તોફાન લાગશે, ફેમન એટલે કે અકાળ પડશે. ભગવાન કહે છે શું આ કરો? ક્યારેય નહીં. આ તો ડ્રામામાં પાર્ટ છે. બાપ નથી કહેતા કે બોમ્બ્સ બનાવો. આ બધી રાવણની મત કહીશું. આ બન્યો બનાવેલ ડ્રામા છે. રાવણનું રાજ્ય છે તો આસુરી બુદ્ધિ બની જાય છે. કેટલા મરે છે, અંતમાં બધું બાળી દેશે. બાબા કહે છે, આ બન્યો બનાવેલ ખેલ છે જે રિપીટ થાય છે. બાકી એવું નથી કે શંકરની આંખ ખોલવાથી વિનાશ થઈ જાય છે. આને ગોડલી કેલેમિટીઝ પણ નહીં કહીશું. આ નેચરલ જ છે, કુદરતી જ છે. હવે બાપ આ બાળકોને શ્રીમત આપી રહ્યા છે. કોઈને દુઃખ વગેરે દેવાની વાત જ નથી. બાપ તો છે જ સુખનો રસ્તો બતાવવા વાળા. ડ્રામા પ્લાન અનુસાર મકાન જૂનું થતું જ જશે. બાપ પણ કહે છે, આ આખી દુનિયા જૂની થઈ ગઈ છે, આ ખલાસ થવી જોઈએ. પરસ્પર લડે જુઓ કેવા છે. આસુરી બુદ્ધિ છે ને. જ્યારે ઈશ્વરીય બુદ્ધિ છે તો કોઈ પણ મારવા વગેરેની વાત નથી. બાપ કહે છે, હું તો બધાનો બાપ છું, મારો બધા પર પ્રેમ છે. બાબા જોતા અહીં પણ છે, પછી અનન્ય બાળકો તરફ જ નજર જાય છે, જે બાપને બહુ જ પ્રેમથી યાદ કરે છે, સેવા પણ કરે છે. અહીં બેઠા બાપની નજર સેવાધારી બાળકો તરફ ચાલી જાય છે. ફક્ત દેહરાદૂન, ક્યારેક દેહરાદૂન, ક્યારેક મેરઠ, ક્યારેક દિલ્હી. જે બાળકો મને યાદ કરે છે હું પણ એમને યાદ કરું છું.
જે મને નથી પણ યાદ કરતા તો પણ હું બધાને યાદ કરું છું, કારણ કે મારે તો બધાને લઈ જવાના છે ને. હા, જે મારા દ્વારા સૃષ્ટિ ચક્રના નોલેજને સમજે છે, નંબરવાર તેઓ પછી ઊંચ પદ પામશે. આ બેહદની વાતો છે. તે શિક્ષક હોય વગેરે હોય છે હદના, આ છે બેહદના. તો બાળકોના અંદરમાં કેટલી ખુશી હોવી જોઈએ. બાપ કહે છે, બધાનો પાર્ટ એક જેવો નથી હોઈ શકતો. આમનો તો પાર્ટ હતો, પરંતુ ફોલો કરવા વાળા કોટોમાં કોઈ નીકળે. કહે છે બાબા, હું 7 દિવસનું બાળક છું, 1 દિવસનું બાળક છું, તો પુંગરે એટલે કે નાના થયા ને. તો બાપ દરેક વાત સમજાવતા રહે છે. નદી પણ બરાબર પાર કરીને આવ્યા હતા. બાબાના આવવાથી જ જ્ઞાન શરૂ થયું છે. એમની કેટલી મહિમા છે. એ ગીતાના અધ્યાય તો જન્મ જન્માંતર કેટલી વાર વાંચ્યા હશે. ફરક જુઓ કેટલો છે. ક્યાં શ્રી કૃષ્ણ ભગવાન વાચ, ક્યાં શિવ પરમાત્મા વાંચ, રાત દિવસનો ફરક છે. તમારી બુદ્ધિમાં હવે છે અમે સચખંડમાં હતા, સુખ પણ બહુ જ જોયું. 3/4 સુખ જુઓ છો, પોણો હિસ્સો. બાપે ડ્રામા સુખના માટે બનાવ્યો છે, ન કે દુઃખના માટે. આ તો પાછળથી તમને દુઃખ મળ્યું છે. લડાઈ તો આટલી જલ્દી લાગી ન શકે. તમને બહુ જ સુખ મળે છે. અડધું અડધું હોય તો પણ એટલી મજા ન રહે. 3500 વર્ષ તો કોઈ લડાઈ જ નથી, બીમારી વગેરે નથી. અહીં તો જુઓ, બીમારી પાછળ બીમારી લાગેલી છે. સતયુગમાં થોડી જ આવા કીડા વગેરે હશે જે અનાજ ખાઈ લેશે. એટલે તેનું નામ જ છે સ્વર્ગ. તો વર્લ્ડનો નકશો પણ તમારે દેખાડવો જોઈએ, ત્યારે સમજી શકશે. હકીકતમાં ભારત આ હતું, બીજો કોઈ ધર્મ હતો નહીં. પછી નંબરવાર ધર્મ સ્થાપન કરવા વાળા આવે છે. હવે આ બાળકોને વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફીની ખબર છે. તમારા સિવાય બાકી બધા તો કહી દેશે નેતિ નેતિ, અમે બાપને નથી જાણતા. કહી દે છે એમનું કોઈ નામ રૂપ દેશ કાળ છે નહીં.
નામ રૂપ નથી તો પછી કોઈ દેશ પણ ન હોઈ શકે. કંઈ પણ સમજતા નથી. હવે બાપ સ્વયંનો યથાર્થ પરિચય આપ બાળકોને આપે છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપની રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સદા અપાર ખુશીમાં રહેવા માટે બેહદના બાપ જે બેહદની વાતો સંભળાવે છે તેનું સિમરણ કરવાનું છે અને બાપને ફોલો એટલે કે અનુકરણ કરતા જવાનું છે. બીજું, સદા તંદુરસ્ત રહેવા માટે પવિત્રતાને અપનાવવાની છે. પવિત્રતાના આધારથી હેલ્થ, વેલ્થ અને હેપીનેસનો વારસો બાપથી લેવાનો છે. આજનું વરદાન, સર્વ પ્રાપ્તિઓને સ્મૃતિમાં ઇમર્જ રાખી સદા સંપન્ન રહેવાવાળી સંતુષ્ટ આત્મા ભવ. સંગમ યુગ પર બાપ દાદા દ્વારા જે પણ પ્રાપ્તિઓ થઈ છે એની સ્મૃતિ ઇમર્જ રૂપમાં રહે તો પ્રાપ્તિઓની ખુશી ક્યારે નીચે હલચલમાં નહીં લાવશે, સદા અચલ રહેશે. સંપન્નતા અચલ બનાવે છે, હલચલથી છોડાવી દે છે. જે સર્વ પ્રાપ્તિઓથી સંપન્ન છે તે સદા રાજી, સદા સંતુષ્ટ રહે છે. સંતુષ્ટતા સૌથી મોટો ખજાનો છે. જેમની પાસે સંતુષ્ટતા છે એમની પાસે સર્વસ્વ છે. તે આ જ ગીત ગાતા રહેતા કે પાના થાવો પા લિયા. સ્લોગન છે, મુહબ્બતના ઝૂલામાં બેસી જાઓ તો મહેનત સ્વયં જ છૂટી જશે. ઓમ શાંતિ.